હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો જો અત્યારે અમે કારખાનેથી ઘરે વી આવ્યા છીએ અને હવે મારે જવાનું છે રાંધવાની. જો અહીં બેઠા બેઠા કેરી ખાઈ છીએ.
તો હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે મારા એક નવા જ વ્લોગમાં. તો આજે મેં કારખાનેથી ઘરે આવી આવ્યા છે અને આવીને ભૂખ લાગી ગઈ હતી, તો આ કેરીની સાયલું ઉખાડું છું અને તમારે કોઈને ખાવી હોય તો વી આવો. અને આ જવાની છે રાંધવા અને આપણે ખાવાના છે કેરી સાયલ ઉખાડીને. તમે કોઈ આ રીતે ખાતા હોય તો કોમેન્ટ કરજો. તમે કઈ રીતે કેરી ખાવ છો ને એ કોમેન્ટ કરજો જરૂરથી, એટલે મને ખબર પડે કે તમે કઈ કેરી ખાવ છો એ મને ખબર પડે. તો વ્લોગ જોવા માટે કન્ટિન્યુ બના રહીજો. તો મિત્રો, ઓલી જો આ બાજુ રાંધવા ગઈ છે, તો આપણે જાવી એ બાજુ શું બનાવે છે તે જોવી કે આજે જમવામાં સાંજે શું બનાવે છે તે જોવાનું છે. તો હાલો હું તમને ત્યાં જઈને બતાવું. અય, શું બનાવે હે? તો એ વઘારેલા ભાત બનાવે છે અત્યારે. હજુ તો શું નાખ્યું છે? રાઈ નાખી છે હજી તો. બાકી અહીંયા કાપી વાળ્યું છે ટમેટા ને ડુંગળી ને મરચા, અને આ બાજુ ચોખા પડ્યા છે. એટલું કર્યું છે, હજી વઘાર લેશે. તો એ વઘાર લે ને એ કઈ રીતે વઘાર લેશે ને એ જોવા માટે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. તો કઈ રીતે એ વઘાર લેશે ને તમે જોવો.
તો મિત્રો, અત્યારે હું જો અહીંયા ઉપરના ધાબામાંથી જાઉં છું, તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. ઉપરનો તમને ગામનો નજારો બતાવું, અત્યારે કેવું વાતાવરણ છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. જો ઉપર ધાબામાં હેલો જાઉં છું અને પાછળ તમે જોતા હશો કે ગામનો નજારો છે, તો અહીંયાથી બધું કેવું બતાય છે તો તે જોતા રહેજો. તો હજી આ એક નીચેના ધાબા ઉપર આવ્યો છું. હવે આ સીડી દ્વારા આપણે ઉપર ચડવાનું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. ઉપર જઈને મળું, કારણ કે અહીંયા એક તો અહીંયા હું ઉપરના ધાબામાંથી આવ્યો છું અને જો માયક હાથમાં રાખ્યું છે, કારણ કે અહીંયા પવન બહુ છે. તો તમે જોવો, અહીંથી પવન બહુ આવે છે એટલે માઇકનો અવાજ ઓછો આવતો હશે, એટલે માઇક હાથમાં લઈ લીધું છે. જુઓ, જો વરસાદ આવે એવું તો થયું છે, પણ કઈ લાગતું નથી આવે એમ. અને મારી પાછો પાછો જો આ ધાબામાંથી આવતી રહી છે. હું આવ્યો તો કે મારે એવું છે, તો મેં કીધું હાલ, તો એ વહી આવી છે. અને આ જુઓ તમે, વાદળા તો થયા છે વરસાદ આવે એવા, પણ આવશે નહીં એવું લાગે છે લગભગ. તો તમે અત્યારે નિહાળો ગામનો નજારો, સુંદર મસ્ત અહીંયા ઠંડો પવન આવે છે.
તો તમને લોકોને અમારો વિડીયો કેવો લાગ્યો? જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને હા, જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને અમારી વિડીયોની જાણ સૌથી પહેલાં તમને થાય. તો હાલો હવે ફરી પાછા મળશું એક નવા જ અંદાજમાં અને એક નેક્સ્ટ બ્લોગ સાથે. તો તબ તક કે લીએ બાય બાય.